ઉત્તર પ્રદેશના બુલંદશહર જિલ્લામાં એક મોટો અકસ્માત થયો હતો અને લગ્નની સરખામણીમાં જઈ રહેલી આ ઇકો કારને અકસ્માત નડ્યો હતો અને કાર સવાર છ લોકોને કેનાલમાં ડૂબી ગયા અને ત્રણના મૃતદેહ મળી આવ્યા હતા અને લગ્નની ખુશી શોકમાં ફેરવાઈ ગઈ હતી. અને મળતી માહિતી મુજબ અલીગઢ લગ્નની સરખામણી કાકોડમાં શહેરપુર ગામની છ લોકો ઇકો કારમાં જઈ રહ્યા હતા અને રવિવારે રાત્રે કાર કપના ગામમાં સ્થિત નહેર પુલમાં પર પહોંચતા જ કારે કાબૂમાં ગુમાવ્યો અને સર્જરી પુલથી પર નીચે પડી રહ્યા. અકસ્માતમાં કારમાં સવાર લોકો ડૂબી ગયા. સ્થાનિક ખોદકામમાં મદદથી રાત્રિમાં ત્રણ લોકો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા સિવાયના ત્રણ લોકોની શોધ ચાલુ કરી છે અને ખુશી તમામ રહે છે કે પરિવાર સભ્યો ખરાબ હાલતમાં રડી કાકોડ શહેરમાં ગામના રહેવાસી અને આલક બાવી દેવપુર પુત્રની ઉંમર અને આજે આ કુમારે ઇકોમાં કાર રહેલા આ 18 માસીના પુત્ર 18 ભત્રીજો 17 અને કૈલાસ 42. જ્યારે જહાંગીરપુરમાં કપના કેનાલમાં પહોંચી ત્યારે કે કેનાલ પડી ગયેલા આસપાસના લોકોને જાણ કરતી ત્યારબાદ લોકોને કારમાં બેઠેલા લોકોને શરૂઆતમાં પોલીસ કરતા આ સોમવારે સવાર સુધીના મનીષ કાંતા અંજલ મૃતદેહનો બહાર કાઢવામાં આવ્યો કે શોધખોળ હજી ચાલુ છે.